હરખા બેહો, વાંધો નહીં. ઉપર ના ના, ઉપર
ના ના, હું તમતાર
સાહેબ, એમને પૂછો, હિંમતની વાત પૂછો એમને.
બસ તમારી હિંમત વાળી વાત એ કીધી હતી મને કુશલભાઈ, મને કે બા ખૂબ હિંમતમાં છે.
હા,
વાહ.
અને આપણું કેવું એમ જ આપણે હારવી તો આપણું ભેળું ન થાય, ભેળું ન થાય ભાઈ.
હા, વેડું નો થાય, બરોબર છે.
અને આવું તો આપણે સમાજમાં હાલ્યું જ આવે.
અને આ તો બીજાના માટે,
અને આ તો બીજાના માટે
હા, બીજા હાટુ, આપણે ખેડૂત માટે હાટે હવનો સ્વાર્થ છે ને,
હા, ખેડૂત,
સાચી વાત છે.
કે આપણો સ્વાર્થ તો છે નહીં.
હા,
લ્યો,
બીજાના માટે જે લડે એના જ નામ થાય.
હા,
પોતાના માટે તો સૌ લડતા હોય. આ બધા ક્રાંતિકારીઓ છે જેનાથી લાખો ખેડૂતોને ખૂબ ફાયદો થવાનો છે.
બધા ખેડૂત માટે બધે એક સહમત થાય ને બધા હારી કરે તો કાંઈ વાંધો
હા,
કાંઈ વાંધો નહીં.
અત્યારે મારી આપણા વકીલોની ટીમ સારી રીતે કામ કરે કોર્ટની અંદર બધી રીતે આપણે લડી લેવાના.
હા,
અને અત્યારે ઈસુદાનભાઈ બધા પરિવાર મુલાકાત લેતા હોય છે કે આવા પરિવાર ટાણું આપણે બધાને મળીએ. બાકી આપણા વકીલો સારી રીતે લડે, કોઈ ચિંતા ના કરતા પરિવાર.
ના ચિંતા તમારે બધા અમારા સોમાંથી
અમે તમારા પરિવાર જ છીએ, તમારા દીકરા જ છીએ.
હા, એ બસ તો તમારો મોટો અમારો આભાર.
અને તમારે તો
લ્યો,
તમારા જેવા મજબૂત વડીલ હે એટલે ચિંતા નહીં. એટલે અમુક તો બહુ ઓલા હેરાન મૂંઝાતા હોય.
મુજાય, અમુક મુજાય, અમારો સમાજ બધો ઢીલો છે.
હા, પણ તમે મજબૂત છો એટલે વાંધો નહીં.
થઈ જશે બધું, જરાય પણ ચિંતા ના કરો.
દિવાળી પછી આવશે. અને સારું કામ કરવા જ ગયા છે અત્યારે, ખોટું કામ કર્યું તો અંદર ગયા નથી.
હા, ખોટું કર્યું હોય ને આપણે જેલમાં ગયા હોઈએ તો તકલીફ થાય, બરોબર છે?
હા, એમ.
દારૂ છે, જુગારમાં જેલમાં ગયા હોય તો આપણે પેલા, આ તો બહુ ક્રાંતિકારી.
હા, એ કરાવી નાખશું જામીન. વાત.
આ કરાવડાવી દેશું, તમને મળાવી દેશું ત્યાં જઈને. એકવાર અમને છે ને એવા ટાઈમ લઈ મળાવી દેશું, તમે ચિંતા ના કરો.
હા, હું એમની જોડે વાત કરાવી
સાથે સાથે પરિવાર એક એક માણસ છે ને દાન કરાવી દેશું, બરોબર?
ફોન મુલાકાતમાં.
તમને વાતે કરાવી દેશે ને.
બોટાદ યાર્ડમાંથી જ્યારથી કડદાનું આંદોલન ચાલુ થયું ત્યાંથી હું જોતો હોઉં છું, કારણ કે હળદર ગામમાં જે મિટિંગ હતી એ તો ખેડૂતની મિટિંગ હતી અને ખેડૂતની મિટિંગ હોય એમાં જે ખેડૂતનો અવાજ ઉઠાવે, ખેડૂતનો કપાનો કેટલો કરદો થતો એ તો ખેડૂતને ખબર પડતી હોય આખા વરામાં. અત્યારે ખેડૂતનો કરદા નેતા થાય ગોમી, પણ તમે વિચાર તો કરો, નથી ભાજપ વાળા બોલતા, નથી કોંગ્રેસ વાળા બોલતા. આ પરાય જે રાજુભાઈ બોલ્યા તો રાજુભાઈ આમાંથી અત્યારે કેસ થયા, રાજુભાઈની ધરપકડ અત્યારે કરવામાં આવે છે. પણ તમે બોલો તો ખરા, ભાજપ તો 30 વર્ષથી સત્તામાં છે, 10-10 હજાર જો માણસ ભેગું થતું તો ચારે થતું હોય, કંઈક તો માણાને પડ્યું હોય ને. અત્યારે સિઝનમાં 200-250 રૂપિયા દેતા દાડીયું ન જડતું બપોર સુધી, અને તમે ખેડૂત એમ કે બોટાદ જાય રૂપિયા 500નો ખર્ચો થાય, તો જો ખેડૂત ભેગા થતા હોય તો સરકારે વિચાર્યું કેમ નહીં કે ભાઈ આગલે દી 10 તારીખે 10,000 માણસ ભેગું થયું, બીજી દી 2,000 માણસ ભેગું થયું. તો અત્યારે એમને યાર્ડવાળાને કહેવાનું હતું કે તમારા કરતા બાબતમાં છે શું?
અને એની તપાસ કરી અને યાર્ડવાળામાંથી એમના પગલાં ભરવાના હતા. આ ખેડૂત માથે જે નિર્દોષ ખેડૂતને અત્યારે જે માર્યા છે, જેલમાં પૂર્યા છે, એ તદ્દન સરકારને એ ઓલી વ્યાજ બિગારબી છે. અને જેને તોફાન કર્યું હોય અને જેને તોડ્યું હોય એ તો કઈ ખેડૂએ કોઈએ તોડ્યું જ નથી. વાત સાંભળો, ખેડૂતની કોઈને એવી હિંમત નથી કોઈ ખેડૂત તોડી શકે. ખેડૂત પોતાના રોટલાનું માન કરી શકતો હોય. આ તો અત્યારે પડખે 5 જણા મેકલાયા અને પાણા ઘા કરાયા અને મોટું હુલર બનાવ્યું અને કેટલા ખેડૂત માથે માર્યા ખેડૂતને પોલીસ વાળાએ તદ્દન ખોટા માર્યા છે. પોલીસ વાળાએ જેટલા જેટલા પોલીસ વાળાએ માર્યા ને તમામ ખેડૂત એનો બદલો લેવાના છે. ગમે ત્યારે સત્તા તો ગમે ત્યારે પરિવર્તન થતી જ હોય છે. અને ખોટા તમે કેસ કર્યા, જેના પ્રૂફ હોય અને જેને તોડ્યું છે એના માટે કરો બરોબર. ઘરમાં ઘરે બિચારા 80 વર્ષની ડોસ્યુને તમે મારી છે, હીરા ઘસવા જઈને માર્યા છે, વાણિયા બિચારા બે દુકાને વેપાર કરતા એને તમે માર્યા છે. જરીક તો તમે શરમ રાખો. ગુજરાતમાં આવું શાસન હે તમને મારવાનું? આના કરતા તો રાજા સાહેબ વખતે અંગ્રેજો હારા હતા પણ.
અત્યારે આ બોટાદ યાર્ડમાં મોટી ઘટના ખેડૂત માટે ભાજપ સરકારે કરી છે અને સ્પેશિયલ ઈવડાઈને તો યાર્ડ માટેનો જ માટે જ ઈવડાઈ રહ્યા ને ઇનકો એ તરફ જ બોલ્યા છે, ખેડૂત તરફ કોઈ વસ્તુ બોલ્યા નથી. અને ખેડૂતને માર્યા છે, ખેડૂતને હેરાન કર્યા છે, ખેડૂતને તમામ વસ્તુના ભાવ એકો એક વસ્તુના ઘટાડી નાખ્યા છે. તો અત્યારે આ ખેડૂત માટે આજ સરકાર કેટલો ઓલો કર્યો છે ગુનો, તો અત્યારે કોઈ અધિકારીઓ કે કોઈ પોલીસવાળા કે કોઈ ભાજપવાળા તો આ સરકારને અને ખેડૂતને આવો વિરોધ ખેડૂત હારે કરીને સરકારને શું લાભ મળવાનો છે? તો આ લાભમાં એ સરકારને સમજવું પડે કે ખેડૂત તો નાનો માણસ કહેવાય, એનો તો સામનો એને સાથ દેવો પડે. એને બદલે અત્યારે ખેડૂતને ગમે ત્યાં કણેથી ગોતી ગોતી ઘરમાંથી અને નાના નાના બાળકો 17-18 વર્ષના ભણતા છોકરાને મારવા અને પોલીસવાળાને કે અમને ઉપરથી આદેશ છે, તો સરકારે આદેશ આવો ભાજપ સરકારે આપ્યો તો જ પોલીસવાળા બોલી ક્યાં હોય ને, નકર તો આવો શબ્દો બોલી જ ન શકે. તો હવે આ વિશે અમે ખેડૂતને તો ક્યાં જઈને ઊભું રહેવાનું? તો ખેડૂતને તો અમે ઇમેજ કોને કે ભાઈ હવે અમારે તમે કહો છો કે ખેડૂત જગતનો તાત, તો જગતનો તાતને જો તમે મારતા હોય તો તમને પેલી શરમ આવી જોઈએ. જો તમે ખેડૂતને તાત કહેતા હોય તો ખેડૂત ઉપર તમે હાથ ઉપાડો તો પેલી તમને એ શરમ આવી જાય કે આપણો તાત છે, આપણે આને ઘા ન કરાય કે આને ધોલ ન મરાય, આને તુકારો ન દેવાય. તો એ બોટાદ યાર્ડવાળાને કેમ કંઈ કોઈ વસ્તુ ઈવડાઈને ન કીધી કે આ કડદો રહ્યો એ ખેડૂતનો હતો, તો તમારે અહીંયા કણે હરાજીમાં 80 રૂપિયા શું કામ ભાવ તોડવો જોઈએ? તમે એ જોઈને જ કડદો લીધો હતો, તો અહીંયા ખાલી કરવા ગયા અને હવે તમે કહો કડદો, એટલે ખેડૂતનો કડદો ભેરો કાઢી નાખવાનો તમારે. એટલે ખેડૂતને તો આવો બે પાંદડે થવા દેવાની કોઈ શક્યતા માનતા નથી. અને ખેડૂત વર્ગો ભાઈઓ, હવે જાગૃત થાવ, ન કે આ સરકાર રહી એ આપણને કોઈ રીતે ફાવા દે તેમ નથી.
હળદર ગામમાં જે ખેડૂતને અન્યાય થયો છે એ પોલીસવાળાનો તો વાંક છે બધોય, અને જે ડાક્ટર હોત દવા દેવા આવે તો એને હોત લઈ ગયા છે. આ સરકારને એને આ બધા ઓલું હુલર કરાવે છે અને એમને જ્યારે રેલી કાઢવી ત્યારે કોઈ મંજૂરી ન લેવી પડતી, હેલ્મેટ નથી પહેરવા પડતા. રાજકોટમાં બધે એમના નેતાને બધે રેલી કરવી ત્યારે ઉઘાડી ગાડીમાં ઓપન બધે ફરે તો એમની માથે કોઈ કાર્યવાહી થતી નથી. અને ખેડૂતને કંઈ પણ આંદોલન કરવું હોય કે મંજૂરી લેવી તો એને મંજૂરી આપતા નથી. આ ભાજપ સરકારનો એટલો બધો અન્યાય થઈ ગયો છે કે ખેડૂતને જીવવા દે એવું નથી. હાવ નિર્દોષ માણસને પણ માર્યા છે. ખેતી નથી, કંઈ નથી, હીરા ઘસતા હતા, બીમાર માણસ હતા, નાના નાના 10, 12, 13 વર્ષના છોકરાને હોટ લઈ જઈને માર્યા છે. આ એટલું બધું ખેડૂત માથે શું પોલીસવાળાને અન્યાય વ્યાર હશે એ કોઈ ખબર પડતી નથી. આ ભાજપ સરકારને હવે હટાવો અહીંથી, અને આ ખેડૂતને જીવવા દે એવું નથી કોઈ રીતે.
દિવાળીના તહેવાર નિમિત્તે હમણાં જ આપે જોયું હશે કે 4-5 દિવસ પહેલાં ભાજપીય કડદા પાર્ટી દ્વારા જે રીતે કડદા કરવામાં આવી રહ્યા હતા અને ખેડૂતો બધા એ કડદા બંધ કરાવવા માટે બોટાદ હોય, આસપાસના વિસ્તારમાંથી અહીંથી કપાસ થતું હતું એવા સુરેન્દ્રનગર, સાયલા, લીંબડી બધા ખેડૂતો એક થઈને નક્કી કર્યું હતું કે આ કડદા પ્રથા બંધ કરવી પડે. અને પછી જે રીતે ભાજપે અત્યાચાર વર્તાવ્યો અને બર્બરતાપૂર્વક ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ થઈ અને એ બાદ ખેડૂતો ઉપર પણ કેસ થયા છે. ત્યારે હું આજે સાયલા મૂડી તાલુકાના જે ખેડૂત પરિવારો છે કે જે ખેડૂતો ઉપર કેસ થયા છે, આજે દિવાળી એમના પરિવારે મનાવવાની હતી સાથે, ત્યારે નાના નાના ભૂલકાઓ, એ ભૂલકાઓને આજે ભાજપે એમના પરિવારથી દૂર કર્યા છે. ત્યારે આ ખેડૂત પરિવારને આજે મળવા આવ્યો છું. ખેડૂત પરિવારને હિંમત આપી છે કે આ 54 લાખ ખેડૂતો માટેની લડાઈ છે. આપના જે વડીલ જે અત્યારે દિવાળી સમયે પણ જેલમાં છે, એમને 54 લાખ ખેડૂતોને એમના પરિવારો એમના આભારી છે કે એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે. અને હું એટલું જ કહેવા માંગીશ કે આ પરિવારોની હાલત ખૂબ દયનીય છે ખેડૂતોની, જેના ઉપર કેસ કર્યા છે. ભાજપ સરકારે કેસ કરવા હતા તમારા મોટા બે ચાર નેતાઓ સાથે કર્યા છે, કંઈ વાંધો નથી, નેતાઓ તો જેલમાં જશે, પણ ખેડૂત પરિવાર, નિર્દોષ પરિવારોને એમના પરિવારથી વિખૂટા કરવાની જરૂર નહોતી. આજે હું આવ્યો છું. ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂતો, એમના ઉપર કેસ થયા છે. એમના પરિવારની આજે મેં હિંમત આપી છે, સાંત્વના પાઠવી છે અને હર હંમેશ આમ આદમી પાર્ટી અથવા તો ખેડૂત તરીકે હું આપની સાથે છું, તો મેં એમને ખાતરી પણ આપી છે અને આશા રાખી કે આગામી સમયમાં સરકારને ભગવાન ઈશ્વર, ભગવાન રામ સદબુદ્ધિ આપે અને ખેડૂતોને જે કડદા કરે છે એ બંધ કરે અને આ કેસો છે એ પરત ખેંચે અને કડદામાં પણ લેખિત માંગણીઓ આપે. આજે ખેડૂત પરિવારો અત્યારે જેલમાં છે, ખેડૂતો પરિવારથી વિખૂટા છે, છતાં એમની માંગણી તો અડગ જ છે કે આ લૂંટ છે ખેડૂતોની, 54 લાખ ખેડૂતોની બંધ થવી જોઈએ.